હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ અત્યારમાં વ્લોગ ચાલુ થઈ ગયો. જો રહ્યો ભાઈ, માંડવી માંડવી ભરી દીધી હબાવની. તો જવું છે આપણે ફોલાવવા. વાગ્યા છે અત્યારે 6:30, એમ છે 17-18 ગુણી હતી, ફોલાઈ ગયા છે, બરોબર. હાલો સારું મિત્રો, વાં જઈને મળીએ આપણે વરી પાછા, એમ છે. કેમ કે ફોલાવામાં મોડું થાય છે, 6:30 વાગ્યા છે અને થોડોક પલો છે એટલે 7 વાગ્યા મોરતા ત્યાં પહોંચવું જોઈએ. એટલે 7 વાગે ત્યાં પહોંચી જાય ને તો એ પલાળવાનું કામ હોય બધું થઈ જાય. 10-11 વાગે તો ફોલાઈ જાય, એટલે બહુ ચાચા ખોટી ના થાય, તડકો થાય એની મોર આપણું કામ પતી જાય, બરોબર. સારું તો કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વાં જઈને હવે, બરોબર. આજે માંડવી ફોલાવવાનું કામ ચાલુ કર્યું ભાઈ. હાલો ભાઈ, હાલે જો ફોલાવા માંડવી પલાળવાના હાલે જો ભાઈ, ડાયરેક્ટ છે ને બોરો ઉપાડી કુંડીમાં જ નાખી દેવાનો. એટલે કોઈ કાંકરો હોય કે કોઈ ડૂચો ન હોય ને બધો તરે હોય જાય ધૂળ ને આ ને તે, તો કમ્પ્લીટ છે ને થઈ જાય ભાઈ. જો ચેરિયાથી કાઢી ને ઢગલા કરી દે જવા ભાઈ આ ઢગલા. હવે તો એક ગુણી રહી આપણે, જો આવી રીતે ચેરિયાથી કાઢતું જવાનું, એમ છે ડાયરેક્ટ કુંડીમાં ઠપકાવી દેવાની. અને આ રહ્યો ભાઈ હલર ખોલવાનું. કૂતરા રાડું દે એટલે અવાજ આવતો સાંભળો, દે ને કૂતરા રાડું સાંભળો જાય. હા એવું. હવે આગળ જો હલર ચાલુ કર્યું, હવે વાર ના લાગી ભાઈ, 15-16 ગુણી હતી હતી આપણે પૂણી કલાક, અડધી પૂણી કલાક થઈ પલાળતા. પણ આમાં એક ફાડ ના આવે ભાઈ, કેમ કે બધું અહીંયા ખરી જાય એટલે અંદર ઉતરી જાય. આવી રીતે ચેરિયાથી કાઢતું જવાનું, સમજે. ડાયરેક્ટ ટોલીમાં ટોલીને ઠાઠું લાગી જાય, ટોલીમાંથી ડાયરેક્ટ ઢગલો એટલે એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી હલર ભલે ચાલુ કરે. હાલો ભાઈ, ખોલવાનું ચાલુ હો કામ ફૂલ ભેડ માથે જોઈ લ્યો. આ કોકી ભરી દીધી ભાઈ આખી. જો ભાઈ અહીંયા કણ આવે એકદમ ચોખા હો, જો આવે ને ચોખા. અને અહીંયા છે ને ફેરા સેજ સેજ ગોગળ ને એવું ભેરું આવે, જોઈ લ્યો.
અને વાહ હાવ ઝીણા બી આવે. અહીંયા જે આવે ને વચલીમાં, આમાં એ કાયદેસર આવે, આમાં ભેરી ગોગડ આવે થોડી થોડી, અને વાહ હાવ ઝીણા બી આવે. અને પાછી અહીંયા જો નીકળી જાય ને આ ઢગલો રહ્યો ભાઈ, જોઈ છે ને જમાવટ. આ બોગી ભરતી હતી એટલે આમને વળી થોડી ખાલી થઈ હતી, ભરતી જવાની ને કરતું જવાનું. જો અને એ ગોગડ નીકળે ને પછી તમે ચોખ્ખી કરીને લઈ આવો ને એટલે જોઈ લ્યો સામે નાનકડી ફૂકણી, એટલે એમાં ફોલાઈ જાય. એમ છે મશીનનો અવાજ આવે ને મારો અવાજ બહુ તો નહીં આવતો હોય. પછી ગોગડ બોગડ નીકળે ને બધી ન્યા પાછી ફોલાઈ જાય. ચોખ્ખી કરીને લઈ આવીને એટલે અટાણે બે ત્રણ જણા હારે હોય તો જો આ ચોખ્ખી થતી જાય, એવી કઈ ખાસ નથી આવતી. જો આવી આગળ નીચે જઈને તે તમને બતાવી, એટલે એવું છે. એમ છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડીક વાર પછી. હાલો ભાઈ, પાછી આજે ફૂકણી હો ભાઈ, 3 દી થયા ફૂકણી એમને કાંઈ નહીં આવે નહીં હમણાં તમને વ્લોગમાં, પણ હાલે જ છે. શું કરી લઉં ભાઈ, જોઈ લ્યો. બાકા જીકી બોલે બોલે ને, ડાયરેક્ટ ટ્રોલી ભરાય હો ભાઈ. ભાઈઓ બોલે નકરો. બપોર મોર આપણે બી બી ખોલાવતા હતા ને એ તમે જોયું. ને આજે જો બોલ બાકા જીકી હો ભાઈ, આજનો દિન અહીંયા કામ પૂરું, કાલે ખેડાઈએ જાહે. અહીંયા જો જો વાંધ વા ટ્રેક્ટર હાલે, જો ખેડવા આવી ગયો. એમ આવું હે ભાઈ, ફૂલ બાકા જીકી બોલે હમણાં બોલે હે એમ કે વાડીઓ બધી રેડી કરવાની બાકી છે. એટલે એ જો વાં બધા ઓલા ભરના ખોચામાં ગાલી દીધા, જો ભર જો આ રહ્યા અહીંયા. સમજ્યા? અને આટલામાં પાવડો હાલી ગયો, આમળો પાવડો જો નીચે હાકે જ છે, અહીંયા આંગળી આવી ગયા. અને હલર ચાલુ કર્યો ને આપણે ફૂંકણી ધૂળ ને ઉડતી હતી ને કીધું જરા ક્યારે જાય નીચે મારી દે. વાડી થવા માંડી રેડી જો છે ને કમ્પ્લીટ ભાઈ. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડીક વાર પછી પાછું.
બીજો બોરો વચ્ચે ક્યાંક ડોબલોક લેવાનો વેટ આવ્યો નહીં આપણે. બીજાને જો ભાઈ બી ફોલાવ્યા હતા નહીં બતાવું તમને. જો આ રહ્યા ભાઈ, જો આ છે ને કાચ પડી ગયા એટલે થોડુંક ઓલું દેખાય. જો ભાઈ આવા ચોખા બી આવે. જો હા, જો હવે દેખાડું, ફ્લેશ લાઇટ કરવી પડી મિત્રો. જો આ રહ્યા, એમાં એક ફાડ નંબર હો ભાઈ. જો જરાય ક્યાંય ફાડ જ નંબરે. ફ્લેશ લાઇટ છે ને તે આપણે એવું લાગે ફાડું છે, હું ફ્લેશ લાઇટ કરી દે બંધ. હવે જો ભાઈ, જો મૂકી દીધું ભાઈ. Focus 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 નથી થતું. લે ફોકસ કરે તો થયો. હા, હવે થોડુંક કર્યું. એટલે આવા ભાઈ ચોખા છે અલગ થોડાક આવે ને, આમાં ગોગડી આવે થોડી થોડી. એટલે આ વીણાઈ જાય ને એટલે એ સીધું છે ને એના આગળ ઓલું છે નાનું કટર, ફૂકણી છે નાનકડી, એ ખોલાઈ જાય ડાયરેક્ટ ફૂકણીમાં કટરમાં. અને ઓલા જે બી રહ્યા ને એ કમ્પ્લીટ જ છે, એમાં કાંઈ જોવા પણ નથી. એનું કારણે ભાઈ ડાયરેક્ટ છે ને બોરો કુંડીમાં જ ઠલવવાનો હોય. એટલે માંડવીની ગુણી સમજ્યા, કુંડીમાં ઠલવીને એટલે કોઈ કાંકરિયા જેવું હોય એનાથી કાઢી અને કોકરો કરી દે, સુકાઈ જાય પાછું, એટલે કમ્પ્લીટ થઈ જાય. આપણે 4-5 વર્ષથી ભાઈ આગળ જ ખોલાવી. અને જે ગોગડાને ફૂકણી જેવું ઓલું છે કટર, એમાં જ આવો એટલે ત્યાં એ દેખાડી દઉં. જો આવ્યું ભાઈ, આપણે છે ને ભાઈ લગભગ 34-35 મણ એટલે 17 16 17 15 16 17 બોરા બોલે એટલું બી પાછું લેવાનું છે. એટલે બધું થઈને લગભગ 30 વીઘાનું આપણે આજકાલ વાવેતર થાય. માંડવી રાખેલી હતી એટલે, અને ઓલી માંડવી રાખેલી નથી એટલે એ બીજ આપણે રેડી લેવાનું. કેવો ભાવ આવે 20 નંબરનો, જ્યાં કોમેન્ટ કરીને જણાવજો. આપણે ટૂંકમાં 20 22 નહીં, બીજ 20-22 માં લેવાનું છે, એમ કે ડાયરેક્ટ રેડી. કોમેન્ટ કરીને જણાવજો. તો એ ભાઈ એમના ઘર આ બધું ભેરું કરે, જોઈ લ્યો ભાઈ, માટી ચટકી પહેરીને આવી ગયો. બરકે તને જા જોતા બરકે. જો ભાઈ વાજો એને નાખી દીધા ઓલા થોડાક ડેડવા વીણીને.
જે માંડવી બાંડવી ફોલાવાનું કામ થઈ ગયું કમ્પ્લીટ અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો. રામ રામ અને.